બેટા, એક વાત પૂછું તને, ખોટું તો નહીં લાગે ને?
ના ના મમ્મી, એમાં શું ખોટું લાગે? પણ જો હું એક વાત પૂછીશ તો તમને બી ખોટું નહીં લાગે ને?
સમજી વિચારીને બોલજે, મને તો બહુ ખોટું લાગે.
મમ્મી સાંભળો, આજે મેં બ્લડ ટેસ્ટ કરાવ્યું. બોલો, તમારા દીકરાનું ને મારું બ્લડ ગ્રુપ એક જ આવ્યું.
આ તો આટલા વર્ષોથી લોહી પીતી એક સરખું જ આવે ને.
સાંભળ તો.
હા.
તારું નાનપણનું હુલામણું નામ શું હતું?
ગુડ્ડી.
ગુડ્ડી? લાગે છે માથે મીંડું લગાડતા ભૂલી ગયા લાગે. તું તો ગુંડી છે, ગુંડી.
હે મમ્મી, આ કેટલા દિવસથી મને વિચાર આવે કે હું દિલની સાંભળું કે દિમાગની સાંભળું?
જો બેટા, બહુ વિચારવાની જરૂરત નથી. દિલની સાંભળ, દિમાગ તો તારી પાસે નથી.
ઠીક છે, હા હા, ચલ રાખું છું.
કોનો ફોન હતો?
અરે, મારા ભાઈનો ફોન હતો.
શું કહેતો હતો?
અરે, એ કહેતો હતો કે એ 60,000નું ટીવી લાવ્યો.
એ 60,000નું ટીવી લાવ્યો તો એમાં કાંઈ ખાસિયત?
હા, એ કહેતો હતો કે લાઈટ જાય ને તો ટીવી બોલો ઓટોમેટિક બંધ થઈ જાય.
તું ને તારા ભાઈ બેય હરખા.
સાંભળ, આજે રસોઈ સારી ન બની ને તો મારાથી ખરાબ કોઈ નથી.
આમાંય તમારાથી ખરાબ કોઈ નથી. તે આપણે સાસુઓ સોગન ખાઈએ છે કે કોઈ દી ઝઘડો નહીં કરીએ.
આજથી આપણે સાસુઓ સોગન ખાઈએ છે કે કોઈ દી, કેમ કોઈ દી ઝઘડો ન કરે? ઝઘડો કર્યા વગર મારો દિવસ સારો નહીં જાય.
અરે, તમારો દિવસ સારો જાય એના માટે મારે ઝઘડો કરવાનો?
હા, ઝઘડો તો કરવો જ પડશે. તને તો એવું જ લાગતું હશે ને કે હું બાંધવાના બાના જ ગોતું છું.
ના ના મમ્મી, તમે તો મને જ ગોતો છો, બાકી બાંધવાના બાના તો તમારી પાસે હજારો છે. મમ્મી, ગાજરનો હલવો બનાવું છું, ગરમ ગરમ લેતી આવું?
હા, બે ચમચી લેતી આવ. અરે, ચમચી લાવવા નથી, ગાજરનો હલવો લાવવાનું કહો. અભણ, ગાજરનો હલવો લઈ આવે. પૂરો વિશ્વાસ છે કે મારા ઘરનું રસોડું તું જ સંભાળે સારી રીતે. શું તૂટ્યું?
તમારો વિશ્વાસ. સાંભળો ને, મને કાન છે પણ સોનાના બુટિયા નથી, મને નાક છે પણ સોનાનો દાણો નથી, મને ગળું છે પણ સોનાનો હાર અને મંગળસૂત્ર નથી, મને હાથ છે પણ સોનાની બંગડી નથી, મને પગ છે પણ ઝાંઝરી નથી.
મને તો પેન્ટમાં ખીચાય છે, પણ એમાં પૈસા નથી.
અરે વહુ બેટા, મારો દીકરો તારે ઝઘડો કરે ત્યારે સામે નહીં બોલવાનું. આ કાને સાંભળવાનું, આ કાને કાઢી નાખવાનું. એને જ સારા સંસ્કાર કહેવાય.
મમ્મી, મારા સંસ્કાર તો એનાથી પણ સારા છે. હું બંને કાને સાંભળું અને મોઢેથી બરાબરનો જવાબ આપી દઉં એમને. મમ્મી, આ શિયાળો આવે તો બધા લોકો એમ કેમ કે કે પોતાની સેહતનું ધ્યાન રાખજો?
કારણ કે બેટા, આછું લૂછવા તો બધા મળશે, પણ નાક લૂછવાવાળા કોઈ નહીં મળે. બેટા બોલ, તારે જીવન શું જોઈએ?
પૈસા મમ્મી.
પૈસાને મૂક સાઈડમાં, હવે શું જોઈએ બેટા?
સાઈડમાં મૂકેલા પૈસા.
જા મારા દીકરાની રાણી, મારા માટે એક ગ્લાસ પાણી લઈ આવ.
અરે મમ્મી, તમે વાતે વાતે મને આ મારા દીકરાની રાણી, મારા દીકરાની રાણી શું કહો છો?
તો નોકરાણી કહું તો લાંબુ ન થઈ જાય?
આજ તું કઈ નવી રેસીપી બનાવે છે?
પનીર ટિક્કા મસાલા.
આજ પાછી કઈ નવી રેસીપી?
પનીર બટર મસાલા.
કઈ નવી રેસીપી?
પનીર ભુરજી.
આજ જમવામાં નવું શું બનશે?
કંટોલા.
બેટા, મેં તારી કુંડલી કઢાવી છે. જ્યોતિષે કહ્યું તારી કુંડલીમાં બહુ બધા પૈસા છે.
અચ્છા, તો તમે એ જ્યોતિષને પૂછી લેજો ને કે કુંડલીમાંથી અકાઉન્ટમાં કેવી રીતે ટ્રાન્સફર કરાય પૈસા.